જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે ચૌદ નવ બે પચીસ ના રોજ ઘણા બધા દાંતીવાડા ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક અઢારસો આઠ ક્યુસેક પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો પોઈન્ટ તેતાલીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ડેમ વરસાદ પડશે તો ડેમ માં આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાય જશે અને ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે અને ઉપરવાસ નથી દાંતીવાડા ડેમમાં પાણી સારી વ્યાહ ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાગણા હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી